નમસ્કાર મિત્રો, આજે સાવરકુંડલા તાલુકાનું એક ગામ છે. એ ગામમાં અમે મગફળીના વિઝિટમાં આવેલા છીએ. તો મગફળી આ કઈ છે, શું છે, એનું જાણવા માટે અમારી સાથે ખેડૂત જોડાયેલા છે. તો ખેડૂતને જ આપણે પૂછીએ એમનું નામ. તમારું નામ શું?
મારું નામ ધર્મેશ કનુભાઈ સરવૈયા, ગામ પિયાવા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
જિલ્લો અમરેલી. હવે સાવરકુંડલા તાલુકાનો પિયાવા ગામમાં આ તિરુપતિ બ્રાન્ડની જે મગફળી વીસ નંબર વાવેલી છે એ તમે આ જોઈ શકો. આપણે આ કેટલા વીઘાની વાવેલી છે
આ પાંચ મણ બી લાવ્યો હતો, વીઘે વીસ કિલો વાવ્યું છે. પાંચ વીઘાની આ મગફળી છે અને પાંચ તારીખ છઠ્ઠો મહિનો.
અને કઈ તારીખે વાવેલી છે આ તમે? હવે તિરુપતિ બ્રાન્ડની જે વીસ નંબર મગફળી વાવેલી છે આ ખેડૂતોએ, એની બાજુમાં જ તમે બીજી મગફળી વાવેલી છે.
હા, અહીંયા પાંચ વીઘા પૂરું થયું, ત્યાંથી પછી મિલમાંથી લાવીને બે મણ વાવ્યું હતું બીજું, એટલે ટોટલ ત્રણ મણ બીજું વાવ્યું હતું.
હા હા.
અને અહીંયા
હવે મિલમાંથી તમે લઈ આવ્યા, શા માટે તમે મિલમાંથી લીધેલું છે?
મિલમાંથી આ થોડુંક મોંઘું હતું ને, મેં કીધું આમ જોવાઈ જાય ને એમ કેમ થાય છે એમ, પેલું વેલું હતું તો પણ ડિફરન્સ બહુ પડ્યો.
તો આ તિરુપતિ,
જો આ અહીંથી નથી આ ફરી ગયું છે
હવે મિત્રો આ જે તિરુપતિ બ્રાન્ડની વીસ નંબર મગફળી વાવેલી, હવે એની બાજુમાં જ આ ભાઈએ બે મણ જે બિયા લીધેલા છે, એ બિયારણ એને મિલમાંથી લીધેલું છે. થોડા ઘણા ભાવના ડિફરન્સ સારુંથી એમને આ સસ્તું બિયારણ લીધું છે. તો મગફળીના જે કેરેક્ટર હોય એ મુજબનું આ જે બિયારણ છે એમાં મિક્સિંગ બિયારણ હોઈ શકે છે એવું ખેડૂતોનું કહેવાનું. તમને શું આમાં અનુભવ થયો?
અનુભવ. એટલે ઓલી વેરાયટી બહુ સારી છે, બધી મગફળી એક જ ધારી છે.
હમ
એટલે આમાં તો આમ નાના મોટી નાના મોટી છોડે અલગ પ્રકારના દેખાય છે અને એની એવો ગ્રોથ નથી આમાં.
બરોબર. આ તમને આમાં કોઈ દવાનો સ્પ્રે કરેલો કે?
નહીં, એકેયમાં કોઈ દવાનો સ્પ્રે નહીં કરેલો. અને શિયાળામાં આખામાં ઘઉં જ હતા, કોઈ અહીંથી બીજું પિયત હતું એવું નહીં, આખા બ્લોકમાં ઘઉં જ,
બરોબર. તો એક પણ એક જ ખેડૂત એક જ જમીનમાં એકી સાથે વાવેલું બિયારણ અને આ જે બિયારણનો ફરક છે ને મિત્રો, એ આ ખેડૂત એમ કહે છે કે આજે અમને આ ચાલીસથી તેતાલીસ દિવસની અંદર આ જે ડિફરન્સ દેખાય છે.
પાટલા ભેગા થઈ ગયા આમાં.
હા, આ પાંચ જૂન
કેટલાની જાળીનું વાવેતર છે?
આ છોવી ની જાળી છે, હવે એમ થાય ત્રીસ ની જાળી આવી હોત તો સારું હતું એમ, એકદમ નજીક આવી ગઈ.
પાંચ જૂને આ વાવેતર કરેલું છે અને હાલે અઢાર જુલાઈ છે કે આ ફિલ્ડ ઉપર અમે આવેલું છે. તો હવે આ ડિફરન્ટ જે ખેડૂતને દેખાણો એ અમે અન્ય ખેડૂતોને બતાવવા માગી છે કે મિત્રો, આવા સસ્તા બિયારણમાં તમે ખોટા ભ્રમમાં આવો છો. એ આ ખેડૂત એવું કહે છે કે ભાઈ હવે અમને અફસોસ થાય છે, સારું બિયારણ વાવેલું હતું. તો મિત્રો આવા વિડીયો અમે બનાવી છે ખેડૂતોને જાગૃત કરવા માટે.
ફરીથી જુઓ, અહીંથી આ સસ્તું બિયારણ જુઓ, આ સસ્તું બિયારણ, આ સસ્તા બિયારણમાં ફાંડા પડ્યા છે. અલગ અલગ છોડ છે, આગળ પાછળ છોડ છે, અલગ વેરાયટીના છોડ છે. તો આ બધું સસ્તું છે એ સરવાળે મોંઘું પડે છે. તો આ વિડીયો તમારા અન્ય ગ્રુપમાં શેર કરો. રડાર બ્રાન્ડના બિયારણ ક્યાંથી મળશે એ જાણવા માટે નીચે ફોન નંબર આપેલા છે, એ ફોન ઉપર ફોન કરી અને પૂછી શકો. આભાર.